નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચની અંદર મારી લેખનપોથી બુક જે આપવામાં આવેલી છે, જેમાં મિત્રો પાના નંબર નવ ઉપર મુદ્દા આધારિત જે લેખન આપેલ છે તેમાં મિત્રો એક વાર્તા આપેલી છે. તે વાર્તાનું નામ આપણે રાખીશું લાલચુ દુકાનદાર, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મુદ્દા આધારિત લેખન મિત્રો, અહીંયા આપેલા મુદ્દાના આધારે વાર્તા લખવાની છે. અહીંયા મુદ્દા મિત્રો આપેલા છે કે એક લૂચો દુકાનદાર, કરિયાણાની દુકાન, એક ગ્રાહક, ખાંડ ખરીદવી, દુકાનદારનું ઓછું તોડવું, ગ્રાહકની ફરિયાદ, દુકાનદારનો જવાબ, વધારે ઉચકવું નહીં પડે, ગ્રાહકે ઓછા પૈસા ચૂકવવા, દુકાનદારે પૂરા પૈસા માંગવા, ગ્રાહકનો જવાબ, પૈસા વધારે ગણવા નહીં પડે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે વાર્તાના મુદ્દા આધારિત આપણે વાર્તા લખીએ તો આ વાર્તાનું શીર્ષક આપણે આપી શકીએ લાલચુ દુકાનદાર. તો વાર્તા આપણે મિત્રો આ રીતે લખીશું કે એક દુકાનદાર હતો, તેની કરિયાણાની દુકાન હતી. દુકાનદાર લુચ્ચો હતો. તે ગ્રાહકોને છેતરતો, તે ઓછું તોલતો અને વધારે કિંમત પડાવતો. એક દિવસ એક ગ્રાહક આવ્યો, તેણે બે કિલો ખાંડ તોડી આપવા જણાવ્યું. દુકાનદારે ખાંડ ઓછી તોડી. ગ્રાહકે આ જોયું. ગ્રાહકે દુકાનદારને કહ્યું, ભાઈ, તમે ખાંડ ઓછી તોડી છે, વજન બરાબર કરો ને. ગ્રાહકની ફરિયાદ સાંભળી દુકાનદાર લુચ્ચું હસ્યું અને બોલ્યો કે ભાઈ, તારે વધારે વજન ઉચકવું નહીં પડે. ગ્રાહક પણ તેના માથાનો હતો. તેણે દુકાનદારને પાઠ ભણાવવા હું મનોમન વિચાર્યું. તેણે દુકાનદારને ઓછા પૈસા ચૂકવ્યા. દુકાનદારે પૈસા ગણ્યા, ઓછા હતા. તેણે ગ્રાહકને કહ્યું, ભાઈ, તે મને ઓછા પૈસા ચૂકવ્યા છે, ભાઈ, તમારે વધારે પૈસા ગણવા નહીં પડે. ગ્રાહકે રોકડું પરખાવ્યું. દુકાનદાર ચૂપ થઈ ગયો. ગ્રાહક ચાલતો થયો. જેવા સાથે તેવા થવું પડે. તો અહીંયા આપણે વાર્તાનો બોધ મળે છે, જેવા સાથે તેવા. સરસ મજાની મિત્રો વાર્તા છે, તમે આ રીતે લખી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.